જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલાની ઘટનાના પગલે દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં ખાદ્ય તેલના વેપારીઓએ 450થી વધુ દુકાનો બંધ રાખીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરત શહેરમાં આતંકવાદ વિરોધી ભાવનાની ઝાંખી આપતી એક વિશેષ પહેલ જોવા મળી હતી. 30મી એપ્રિલના રોજ સુરતના ખાદ્ય પદાર્થના વેપારીઓએ આતંકવાદ સામે સત્તાવાર વિરોધ નોંધાવતા તેમની દુકાનો બંધ રાખી પ્રદર્શન કર્યું હતું. શહેરના ભાગળ વિસ્તારમાં આવેલી તમામ ખાદ્ય તેલ અને પદાર્થોની અંદાજે 450થી વધુ દુકાનો આંદોલનના ભાગરૂપે બંધ રાખવામાં આવી. આ અહિંસક અને શિસ્તબદ્ધ વિરોધ દરમિયાન વેપારીઓએ કેન્દ્ર સરકારને સંદેશ મોકલવા માટે વિશિષ્ટ રીતે પાણી બંધ કરવાનું પાનું તૈયાર કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ખાસ 100 કિલોગ્રામનું પાનું તૈયાર કરીને તેને મોકલવામાં આવશે. એટલું જ નહીં, દિલ્હી ખાતે પણ 100 કિલોગ્રામના નળને બંધ કરવા માટેનું પ્રતિકાત્મક પાનું બનાવાયું છે. આ અનોખી રીતે યોજાયેલા આંદોલનનો ઉદ્દેશ્ય આતંકવાદ વિરુદ્ધ એકતાનો સંદેશ આપવાનો અને સરકારને આ દિશામાં વધુ સક્રિય પગલાં લેવા માટે જાગૃત કરવાનો છે.
અમે સુરત એડિબલ ઓઇલ એસોસિએશનમાંથી છીએ અને જે આ પહેલગામ ખાતે કાયરાના આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જે નિર્દોષ લોકોએ પૂરા પોતાના પરિવારજનો ગુમાવ્યા છે, એ લોકોની સાથે દુઃખમાં ભાગીદાર થયા અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સુરત શહેરના હોલસેલ વેપારીઓ, જે અનાજ અને ખાદ્ય તેલના વેપારીઓ છે, જેની સંખ્યા લગભગ 450 થાય છે, જે સુરતના ટોપ મોસ્ટ વેપારીઓ છે, તે લોકોએ આજે બંધનું એલાન આપ્યું છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે.
સાહેબ, કોઈ પાનો બી મોકલવામાં આવ્યો છે?
અમે એવું માનીએ છીએ કે જે રીતે હુમલો થયો છે, વોટર ડિપ્લોમેસી, આપણા ત્યાં વાટકી વ્યવહારની સિસ્ટમ હોય છે. આપણે બીજાને ત્યાં વાટકામાં સામાન જાય નહીં, આપણા ત્યાં મોકલે. જે ઘરમાં સારી વાતાવરણ ન હોય ત્યાં આપણે વાટકી વ્યવહાર કરતા નથી. આ રીતે જો કાયરાનો હુમલો આપણા પર કરવામાં આવે તો એની ઉપર સખત કાર્યવાહી કરવી પડે. ભારત સરકારે ચોક્કસ કાર્યવાહી કરી છે, પણ આ કાર્યવાહીથી અમે સંતુષ્ટ નથી. અમારું સ્પષ્ટ માનવું છે કે આના કરતાં આકરા પગલાં લેવા જ પડે. એના સિમ્બોલ રૂપે અમે એક 100 કિલોનું પાનું, જે પાણીનું નળ ફિટ કરવાનું પાનું આવે એવું પાનું બનાવ્યું છે, જે અમે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરવા જઈ રહ્યા છીએ, જે એક સિમ્બોલિક છે. અને સાથે જ અમે એક વિનંતીપત્ર આપવા જઈ રહ્યા છીએ કે લોકોની લાગણી ખૂબ દુભાઈ છે અને આ બાબતમાં સામાન્ય પગલાંથી હજી આનાથી વધારે આકરા પગલાંની અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમે સમજીએ છીએ કે આજે પાણી બંધ થઈ જવાનું એવું શક્ય નથી, હજી ડેમ બનાવવો પડશે. પણ આજે દિશામાં ચાલશો તો 10 વર્ષે ડેમ બનશે તો ભવિષ્યમાં કોઈ પણ ભારત તરફ મેલી આંખે જોઈ નહીં શકે. ખરાબ શબ્દો વાપરવા કે હિંસા કરવી કે હુમલો કરવો કે યુદ્ધ કરવું, એના કરતાં યુદ્ધ ટાળી શકાય. જો આપણામાં એ પાણી રોકવાની શક્તિ આવશે તો આપણે ઘણા યુદ્ધો પણ ટાળી શકશું, જે બધે જ દેશના હિતમાં છે. પણ આ કરવું જરૂરી છે, એટલે અમે માન્ય શ્રી વડાપ્રધાનશ્રીને આ બાબતમાં વિનંતીપત્ર સાથે રૂબરૂ.